અત્યારે ભાઈ બધા બંદા હોઈ ગયા છે, કારણ કે ભાઈ બધાને અલગ અલગ ખબરમાં ટાઈમ આપેલો છે. એટલે
પૂરી ભાઈ સુવિધા આપવામાં આવે છે, બાકી બીક રહેતી જ નથી. સવારના સાડા ચાર વાગ્યા છે ને ત્યાં તો ભાઈ બધું ખાલી છે. અમે તો ભાઈ સૂતા હતા, તો ભાઈ બધા વી ગયા છે.
અત્યારે ભાઈ હેલિકોપ્ટર ઉડી રહ્યું છે, લાઈવ નજારો જોવો તમે ખાલી. તો જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય The_naylo vlogs. ને ભાઈ આજે આપણે જવાનું છે જૂનાગઢ. તમે ટાઇટલ જોઈને આવી ગયા છો ને આજને ભાઈ આપણે છે કાલ ગ્રાઉન્ડ છે, એટલે ભાઈ આજ જવું પડે એમ છે. અને આજ નીકળી ગયા છે અમે, અગિયાર વાગી ગયા છે બપોરના. અને હું ને ભાઈ મારી સાથે છે ભાઈ બાલાભાઈ. કેમ છે બાલાભાઈ?
બસ મજામાં હો ભાઈ. કાલે સવારમાં રનિંગ છે મારું અને નૈલાનું.
હા ભાઈ, આપણે
આમાંથી બંનેમાંથી કોણ પાસ થાય છે તમારે કોમેન્ટ કરવાની છે.
તો ભાઈ તમારે ફટાફટ કોમેન્ટ કરી નાખવાની છે. અને ભાઈ તમને છે ને ભાઈ એક આપણે વિડીયો આપણે એટલો બધો બનાવતા તો નથી આવડતો, પણ આ બધે સ્પેશિયલ તમારા માટે બનાવવાનું છે, કારણ કે પૂરી જાણકારી ભાઈ આપણા વિડીયોમાં તમને મળી જવાની છે. રહેવાની, ખાવાની કે હું ડોક્યુમેન્ટ જોઈએ એ બધી તમને આપણા વ્લોગમાં મળવાની છે. અને ભાઈ ફૂલ આપણે મોજ જ કરવાની છે ભાઈ. ગ્રાઉન્ડ પાસ થાવી કે ન થાવી, મોજ કરવાની છે. અને તમને ભાઈ સારું.
બાકી તમને મોજ કરાવીશું, બાકી તમને અમે મોજ કરાવીશું જુનાગઢની.
તો ભાઈ વિડીયો ઠેઠ સુધી લાસ્ટ સુધી જે તમને મજા આવે ત્યાં સુધી જોતા રહેજો ભાઈ. અત્યારે જઈએ છીએ અમે અમરેલી જવાનું છે, અહીંયા અમરેલી થોડું ઘણું કામ પતાવવાનું છે, ત્યાંથી જવું સીધા જુનાગઢ. તો ભાઈ અત્યારે નીકળવી જુનાગઢ. તો ભાઈ ફાઇનલી અત્યારે ભાઈ અમરેલીમાં આવી ગયા છે ને ભાઈ બાલાભાઈ તો કઈ ચા પીતા નથી, એટલે ભાઈ
કોફી હો આપણે હાથમાં.
કાંઈ ઘટે નહીં ભાઈ, મોજશોખ કરવા જવી છીએ.
રિઝલ્ટ બાકી તમે જોઈજો, રિઝલ્ટ જે આવે ને તમે જોઈજો.
બાકી તો મળવી અત્યારે જુનાગઢ છે ને, હવે સીધા અત્યારે મળવી જુનાગઢ. તો ભાઈ ફાઇનલી મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છીએ જુનાગઢ. અને ભાઈ જુનાગઢ બહુ તડકો લાગી ગયો હતો ભાઈ, એટલા માટે ભાઈ અમારા બાલાભાઈ
શેવડીનો રસ્તો પીવો પડે ને, ઉનાળો ચાલુ થઈ જશો.
આ કેના કરતા પણ ડબલ વધારે તમને
રેડબુલ કરતા વધારે તાકાતદાર હોય છે ઓરિજિનલ. આપણે સામે જ કાઢે ભાઈ.
જો ભાઈ એમાં કાંઈ ઘટે નહીં.
રેડબુલ તો કેમિકલ થી બનતું હોય, આ તો ઓરિજિનલ શેવડી.
રે હા રેડબુલ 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 ભાઈ તો કેમિકલથી બને છે, આ ઓરિજિનલ શેવડીથી બને છે ભાઈ. લાલો ફટાફટ જવાનું છે સીધું આપણા ગ્રાઉન્ડે, ત્યાં જઈને મળવી. ભાઈ ફાઇનલી અત્યારે આવી ગયા છે આપણા ગ્રાઉન્ડે. જો ભાઈ મારી પાછળ તમને દેખાય ને એ આ બધું ગ્રાઉન્ડ છે ભાઈ. આવી રીતે ભાઈ આમાં દોડાવે છે. આગળ તો ભાઈ એટલું પબ્લિક છે ને ભાઈ એ તમે વાત જ પૂછો માં. એટલે ભાઈ ત્યાંનું કાંઈ શૂટ કર્યું નથી, પણ ત્યાંનું શૂટ આપણે આગળ ત્યાં જઈને કરશું. અને ગ્રાઉન્ડની એક્ઝેક્ટ સામે છે ને ભાઈ જો સીધું એનું ગેટ છે, ત્યાં આપણે છે ને ભાઈ રહેવાની પૂરેપૂરી સુવિધા છે અને એની અંદર આપણે રહેવાનું જ છે. પણ એક તમને છે ને ભાઈ એક વસ્તુ દેખાડવાની છે, એ ગુજરાતના સીએમ ભાઈ તમને અમને તો શું ખબર કે ભાઈ અમે આવીશું એટલે ભાઈ સીએમને આવવું પડશે. એટલે તમે જો લાઈવ ભાઈ રનિંગ જોવા આવી રહ્યા છે ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ અત્યારે સીએમનું ભાઈ હેલિકોપ્ટર પડ્યું છે, જોઈ લો.
આપણે રનિંગ જોવા.
એની ગાડીઓ અને ભાઈ એમના બોડીગાર્ડો પણ જોઈ લો. એટલે ભાઈ સીએમ છે ને, સીએમ પણ આવ્યા છે. એટલે સ્પેશિયલ ખબર છે કે બાલાભાઈ નયનભાઈ કે જોવા આવવાના છે નહીં કે, એટલે આપણે એ કે જાવી કે કેવું દોડે છે ને એ કે. અત્યારે ભાઈ હેલિકોપ્ટર ઉડી રહ્યું છે, લાઈવ નજારો જોવો તમે ખાલી લાઈવ. અત્યારે પંખો છે ને ફરવા એટલા મળ્યા છે ને કે આમ ચારસો ની સ્પીડ કરતા વધારે. જોવો હવે ઉડે તે હાસુ બે કલાક થાય તો આમ આમનો માલે છે.
જો અત્યારે મિત્રો આવેલું છે, ધીમું ધીમું આવેલું છે. જો ઉડ્યું છે અત્યારે. લાઈવ લાઈવ કાંઈ ન ઘટે ભાઈ. લાઈવ અત્યારે ભાઈ જુનાગઢ ભાઈ ગ્રાઉન્ડ ની અંદર જોવો તમે. તો ભાઈ ફાઇનલી બેરેક નંબર એકમાં સીવી અને ભાઈ પહેલાં તો સાઇન કરવાની છે. તમે આવો ને અંદર એન્ટ્રી કરો ને એની પહેલાં ભાઈ તમારે સાઇન કરવાની છે. અને પછી જો ભાઈ આમાં તમને જે નંબર આપ્યો હોય ને એમાં તમારે રહેવાનું છે. અને ગાડલાની એની વ્યવસ્થા હવે તો આપણે આગળ જોવી કે કેવી વ્યવસ્થા છે.
બેરેક નંબર અમારે સત્તર છે. બેરેક નંબર આપણે સત્તર છે.
કેટલામાં છે આપણે? બેરેક નંબર સત્તર છે. તો ભાઈ અમારે પહેલામાં બેરેક નંબર સત્તર છે.
પેલામાં
તો ભાઈ ફાઇનલી અત્યારે સત્તર સત્તર નંબરનો રૂમ છે, એમાં અત્યારે આવી ગયા છે ને ભાઈ રહેવાની તો વ્યવસ્થા આવી ગઈ છે. દેખાડી
લોક વાળું હોય છે.
પૂરેપૂરી ભાઈ સુવિધા આપવામાં આવે છે, ભાઈ કઈ બીક રહેતી જ નથી.
હજી ગાડલા પણ લેવા જવાના છે નીચે. આ મિત્ર આવી ગયા. મિત્ર, તમે ક્યાંથી આવ્યા? કયું ગામ? બોડા. તમારા ભાઈ સરખા. ઓલા ભાઈ છે એ ક્યાંના છે ભાઈ? સરખા. આ ભાઈ વઢેરાથી આવી ગયા છે. કાલે સવારમાં બધાને રનિંગ છે ને ઓલ the best.
તો ભાઈ બધાને હા ભાઈ thank you thank you.
નયનભાઈને પહેલા.
પૂરી ભાઈ સુવિધા આપવામાં આવે છે, ભાઈ કઈ બીક રહેતી જ નથી. ફાઇનલી અત્યારે બ્રેક મળી ગયો છે આપણને મસ્તીનું. અને ભાઈ કૂવાની વ્યવસ્થા એક નંબર છે. ગાડલા આપે છે, પણ ગાડલા ભાઈ અમારા બાલાભાઈ કીધું અમને. શું છે ભાઈ બાલાભાઈ ગાડલા?
ગાડલા તો અત્યારે લઈએ છે, પછી સવારમાં દેવા તાણે બહુ લાઈન હોય છે.
એટલે ભાઈ થોડોક ટાઈમ વધુ બગડે એટલા માટે આપણે તો ગમે ત્યાં સુઈ જાવી. એટલે ભાઈ આમને એક રાત કાઢવી છે એટલે કાંઈ હા એમ નીંદર નહીં આવે એટલે આમને લેવી છે, આપણે કંઈ ગાડલા લેતા નથી.
એક રાત કાઢવાની છે, નીંદર નહીં આવે પૂરી.
તો ઘડીક આરામ કરી લઈને પછી મળવી છે રાતે અને જોઈએ જૂનાગઢનો નજારો.
હજી તલાટીએ જવાનું છે રાત્રે.
તળાટીએ જાવ. ચાલો ભાઈ, તો તળાટીનો ભાઈ તમને નજારો જોવા દેખાડવાનો છે. તો અત્યારે ઘડીક આરામ કરી લેવી. ફાઇનલી અત્યારે આરામ કરી લીધો છે ને અત્યારે જવાનો પ્લાન થઈ ગયો છે તળેટીમાં. તો ભાઈ અત્યારે જઈ તળેટીમાં ને ત્યાંનો તમને નજારો દેખાડવાનો. તો ફટાફટ જઈએ તળેટીમાં. તો ઓલરેડી મિત્રો અત્યારે ભાઈ અમે રખડી બખડી બધું કર્યું છે કમ્પ્લીટ, થાકી ગયા છે પૂરા માપના.
થાકી ગયા છે.
અને ભાઈ ખાવાની તો ભાઈ પૂરેપૂરી વ્યવસ્થા છે અહીંયા. હું ભાઈ ખાવાનું શું આપે છે?
કઢી ખીચડી એક નંબર.
કઢી કઢી ખીચડી ભાઈ એક નંબર આપે છે ભાઈ. હા, રૂમ સારી હોય છે.
રૂમે પણ સારી હોય છે.
જો ભાઈ બધા અત્યારે ભાઈ બધા બંદા હોઈ ગયા છે, કારણ કે ભાઈ બધાને અલગ અલગ સવારમાં ટાઈમ આપેલો છે. એટલે આપણે તો કેટલા સાત વાગ્યાનો ટાઈમ, અમારે તો ભાઈ સાત વાગ્યાનો ટાઈમ છે, બધાને તો અલગ અલગ ટાઈમ છે.
સાત વાગ્યાનો છે અમારે, છ વાગ્યાનો છે.
તો હવે છ વાગ્યાનો ને બધું છે. તો હવે મળીએ પાછા સવારમાં સીધા ગ્રાઉન્ડમાં. બાકી તો અત્યારે છે ને આરામ કરી લેવી, નગર ભેગું નહીં થાય. મળીએ પાછા ગ્રાઉન્ડમાં. Bye bye.
તો ભાઈ હજી તો સાંજના સાંજના શું સવારના સાડા ચાર વાગ્યા છે ને ત્યાં તો ભાઈ બધું ખાલી છે. અમે તો ભાઈ સૂતા હતા, તો ભાઈ બધા વી ગયા છે. બાલાભાઈ સૂતા મેં બધા ભાગી ગયા એવું થયું.
હવા ચાર છે ત્રણ વાગ્યાના
હવા ચાર થયા છે.
ત્રણ વાગ્યા ને એની પહેલાં આપણે બધા વિયા જાય છે. અમે સૂતા હતા, હવે અમે ફ્રેશ ફ્રેશ થઈને પછી અમે નિરાંતે જાવી.
વહેલા ગયા ને પાણી નહીં પાણી.
આપણે કેટલા પાંચ વાગે જવું છે?
આપણે જવાનું છે પાંચ વાગે જાવી. વહેલા જવું હોય તો પછી પાણી નહીં.
એવું છે, ના ના વાંધો નહીં. તો અત્યારે ફટાફટ અમે જાવી, થોડુંક ફ્રેશ બ્રેશ થઈને પછી જ આવી. તો ભાઈ ગ્રાઉન્ડમાં જવા પહેલાં છે ને ભાઈ આધાર કાર્ડ અને કોલ લેટર ભાઈ ડોક્યુમેન્ટ તો ફરજિયાત લઈ જ જવા, કારણ કે ભાઈ ઝેરોક્ષ હશે તો લગભગ ઝેરોક્ષ તો નહીં હાલે, પણ તમારે ઓરિજિનલ તો આધાર કાર્ડ લઈ જ જવાનું રહેશે. અને એ તો થઈ ગયું બધું કમ્પ્લીટ. પણ હવે છે ને ભાઈ ગ્રાઉન્ડમાં જવા પહેલાં છે ને ભાઈ હું થોડાક સ્ટ્રેચિંગ કહું ને, સ્ટ્રેચિંગ કરતા જઈએ, ત્યાં ટાઈમ રહે ન રહે, પછી રનિંગ સીધું કરાવે તો ઉપાધિ ન રહે. થોડાક હું છે ને સ્ટ્રેચિંગ કરાવું છું ને સ્ટ્રેચિંગ શીખી લેજો. હો તો ભાઈ ફાઇનલી મિત્રો અત્યારે અમે ગ્રાઉન્ડ પૂરો કરીને ભાઈ અત્યારે આવી ગયા છીએ, સાડા નવ વાગી ગયા છે ભાઈ. એટલું તો ભાઈ બેઠા હતા ને ભાઈ રિઝલ્ટનું તો તમે બધા એ જ વિચારતા હશો કે શું રિઝલ્ટ આવ્યું છે ભાઈ. તો ભાઈ પહેલાં તો
તમને શું લાગે છે અમારું, તમને શું લાગે છે અમારું રિઝલ્ટ શું આવ્યું છે તમે જોઈ લો. પાંચ વાગ્યાના ગયા હતા અને સાડા નવે આવ્યા ને આખી રાત નીંદર તો કોઈને આવી નથી.
તો ભાઈ ફાઇનલી તમારા ભાઈ અને બાલાભાઈ ભાઈ છે ને ભાઈ ગ્રાઉન્ડ કરી નાખ્યું છે પાસ. અને છે ને ભાઈ હવે છે ને ઓલીના બાપને આપણે ઉપાડવાનો છે, એ વાત ફાઇનલ છે. હવે ટૂંક જ સમયમાં ભાઈ ગાડીઓ રવાના કરવાની છે લેખિતની તૈયારી કરવા માટે. લેખિતની તૈયારી કરવાની છે,
લેખિતની તૈયારી થાય કે ન થાય પણ આપણે સામે જવાનું છે ગાડી લઈને.
ગાડીઓ લઈને જવાનું છે. એટલે ભાઈ આજની માહિતી ભાઈ તો તમને કેવી લાગી ને એ જરા કોમેન્ટ કરી નાખજો ને ભાઈ. આપણો વ્લોગનો એન્ડ આપણે આયા જ આપીએ છીએ એવી.
ઘણા ઘણા મિત્રો અમારી વાટ જોવે છે કે તમારું શું થયું હશે, એટલે આ તમારી માટે છે મિત્ર.
હા, દસ દિવસની મહેનત ભાઈ, અમે કન્ટિન્યુ દોડવાનું ચાલુ કર્યું તો દસ દિવસ જ થયા છે રેડી, એવું બધું હતું.
દસ દિવસની મહેનત.
એટલે ભાઈ આજનો વ્લોગ હવે આયા સુધી વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો, ન હોય તો પાછા ફોલો કરી નાખજો, ન હોય અને જાજુ તો હવે મારે કાંઈ તમને કંઈ કહેવાનું નથી, પણ જો તમને કાંઈ માહિતીની ઓલી ન પડે તો થોડા કોમેન્ટ કરી નાખજો, એમાં તમને માહિતી હું તમને આપી દઈશ. બાકી તો ભાઈ મળીએ પાછા નવા વ્લોગ સાથે. અને ભાઈ આપણને છે ને ભાઈ પહેલાં તો દિલથી સોરી, કેમ કે આપણને વ્લોગ બનાવતા આવડતું નથી, આપણે છે ને ઘોકા ખોટે ખોટા મારવી છીએ. એટલે ભાઈ વ્લોગ સારો લાગ્યો કે ન લાગ્યો જરા કોમેન્ટમાં થોડુંક જણાવી દેજો. Bye bye.